લેખક અને પરફોર્મન્સ કોચ મિથિલેશ ચુડગરે એકત્રીસ જાન્યુઆરીના રોજ અમદાવાદ લિટરરી સોસાયટી દ્વારા આયોજિત એક ચિંતનશીલ અને રસપ્રદ કાર્યક્રમમાં તેમનું નવીનતમ પુસ્તક યોર લાઈફ યોર મૂવી લોન્ચ કર્યું. આ લોન્ચિંગ પ્રસંગે વાચકો, લેખકો અને સાંસ્કૃતિક જગતના સભ્યો એકઠા થયા. આ સાંજ માત્ર પુસ્તકના પ્રચાર નહીં, પરંતુ આત્મનિરીક્ષણ પર વધુ કેન્દ્રિત હતી. એક સરળ છતાં ભાવનાત્મક રૂપક યોર લાઈફ યોર મૂવીમાં મૂળ ધરાવે છે, જે વાચકોને તેમના જીવનને પસંદગીઓ અને ભૂમિકાઓને જાગૃતિની ક્ષણો દ્વારા આવકારવા પામેલી વાર્તાઓ તરીકે જોવા માટે આમંત્રણ આપે છે. આ પુસ્તક કોઈ તૈયાર સૂત્રો કે સૂચનાઓ આપતું નથી. તેના બદલે તે વાચકોને થોભવા અને અવલોકન કરવા માટે પ્રોત્સાહિત કરે છે. શું તેઓ સભાનપણે તેમના જીવનને આકાર આપી રહ્યા છે કે પછી માત્ર સંજોગોને આધીન થઈને પ્રતિભાવ આપી રહ્યા છે?
અને હું બે હજાર ને સાતથી પરફોર્મન્સ કોચિંગ આ વ્યવસાય સાથે જોડાયો છું. મારું કામ છે લોકોનું પરફોર્મન્સ ઇમ્પ્રૂવ કરવું કોઈ પણ ક્ષેત્રમાં, પછી એ બિઝનેસ હોય, સ્પોર્ટ્સ હોય કે પોલિટિક્સ હોય, પછી એ સર્જરી હોય, કોર્ટમાં કેસ લડવાનો હોય કે ઘરમાં ખાવાનું બનાવવું હોય, હરેક જગ્યા પર પરફોર્મન્સની જરૂર પડે. તમે સારું પરફોર્મન્સ કરો, સારું રિઝલ્ટ મળે. તો આ કામ હું છેલ્લા આ લગભગ સત્તર અઢાર વર્ષથી કરું છું.
સર, તમે જે આ બુક લોન્ચ કર્યો છે તો આપ જીવન પર જ એની મૂવી છે, એ શું કહેવા માંગે છે?
આમ આ જે પુસ્તક છે એ બહુ સરળ છે. તમારું લાઈફ, તમારું જીવન એ તમારું ચલચિત્ર છે. Your life is your movie. અગર તમારું લાઈફ તમારું મૂવી છે તો આ મૂવી શું તમને ગમે છે? ત્યાંથી સવાલ શરૂ થાય. આ મૂવીની સ્ક્રિપ્ટ કોણે લખી છે? અને હકીકત એ છે કે આ સ્ક્રિપ્ટ મારી લખેલી નથી, ભલે મારું મૂવી છે. આ સ્ક્રિપ્ટ કદાચ પેરેન્ટ્સે લખી હતી, સોસાયટીએ લખી હતી કે મિત્રોએ લખી હતી. સ્ક્રિપ્ટ કોઈએ લખી છે, બીજાએ લખી છે. જેમ કે હું આજે પરફોર્મન્સ કોચિંગ કરું છું તો એ સ્ક્રિપ્ટ કોણે લખી હતી? મારી લખેલી નથી. હું આ વ્યવસાયમાં સફળ થયો એ અલગ વસ્તુ છે, પણ આ સ્ક્રિપ્ટ બીજા કોઈની હતી. જેની સ્ક્રિપ્ટ છે આજે આવવાના છે લોન્ચ ઇવેન્ટમાં, એ એમની સ્ક્રિપ્ટ મેં લીધી એટલે હું આ વ્યવસાયમાં આવ્યો. પણ શું મારી સ્ક્રિપ્ટ અલગ હોઈ શકે ને? મારી સ્ક્રિપ્ટ એ હોઈ શકે જે મારે હું કરવા માગું છું. હું આ સ્ક્રિપ્ટ સાથે સફળ થઈ જવું એ અલગ વસ્તુ છે, પણ મારું જીવન મિનિંગફુલ ત્યારે થશે ને જ્યારે મારી સ્ક્રિપ્ટ હું લખીશ અને મારું મૂવી હું ડાયલોગ કરીશ, હું ડાયરેક્ટ કરીશ.
તો સર, આ બુક લોન્ચ કરવાનું ઇન્સ્પિરેશન ક્યાં રહ્યું?
ના, ઇન્સ્પિરેશન બિલકુલ કહેવાય, પણ ઇન્સ્પિરેશન કરતાં વધારે આને રિફ્લેક્શન કહેવાય. તમારી અંદર જોવાનું છે અને તમારે એ એ ખબર પડવી જોઈએ તમને, જેને સેલ્ફ અવેરનેસ કહેવાય, કે આ સ્ક્રિપ્ટ કોની લખેલી છે, આ સ્ક્રિપ્ટ હું ક્યાં બદલી શકું છું, હું ક્યાં આગળ ડાયરેક્ટર તરીકે મારી જીવનમાં કામ નથી કરતો, ક્યાં મારા જીવનને સર્કમસ્ટેન્સીસ ડાયરેક્ટ કરે છે, સિચ્યુએશન્સ, પરિસ્થિતિ મારા જીવનને ડાયરેક્શન કરે છે, હું મારા જીવનનું ડાયરેક્શન નથી, એ ખબર પડવી જોઈએ. આ રિફ્લેક્શન માટેનું આ પુસ્તક છે. આ મારી મૂવીમાં હું એડિટિંગ શું કરી શકું છું? એવા લોકો પણ છે, લોકોને એડિટ કરી શકાય જીવનમાંથી, પણ એ ખબર નથી.
જેમની જરૂર જ નહીં, જે લાઈફમાં વેલ્યુ એડ નથી કરતા, એ એ એનર્જી ડ્રેન કરે છે, પણ એ ખબર જ નથી કે આપણે એડિટ કરી શકીએ છીએ. એટલે એની ઉપર આ પુસ્તક છે. જો આ બધું કરીએ, મ્યુઝિક સ્કોર, તમારું બેકગ્રાઉન્ડ મ્યુઝિક શું છે લાઈફનું? મૂવીનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક હોય ને, જીવનનું પણ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે જે સતત અહીંયા ચાલુ છે. આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે. આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાથે આ મૂવી જોવાનું છે. હવે આ બેકગ્રાઉન્ડ મ્યુઝિક કેવી રીતે બદલી શકાય? અમુક બુક સ્ટોર્સમાં અવેલેબલ છે અને એમેઝોન પર તો મળશે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.